નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. આજે આઠ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ગુજરાતમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે આ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો. ગુજરાતમાં સોમવાર સવારથી જ વરસાદી વાતાવરણ સર્જાયું હતું. જો કે બપોર બાદ રાજ્યના મોટાભાગના વિસ્તારમાં ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. સોમવારે સાંજે સારો એવો વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, જેના પગલે લોકોને અસહ્ય બફારામાંથી રાહત મળી છે. બીજી તરફ હવામાન વિભાગે પણ આજે મંગળવારે દક્ષિણ ગુજરાતના છ અને સૌરાષ્ટ્રના બે જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે. હવામાન વિભાગે આજે મંગળવાર માટે રાજ્યના આઠ જિલ્લા માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ પ્રમાણે આજે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલી તેમજ સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીની સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ડાંગ, ભરૂચ, તાપી તેમજ સૌરાષ્ટ્રના રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. આ સાથે જ આ વિસ્તારમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ હવામાન વિભાગે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર ઉપરાંત જામનગર, પોરબંદર, ભાવનગર, મોરબી, દ્વારકામાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતાઓ સેવવામાં આવી રહી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.